નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજે આપણે રવિ પાકની સિઝન શરૂ થઈ છે ત્યારે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર વિગતવાર આપણે વાત કરવાના છીએ અને એ વિષય છે ઝીંક ખાતર વિશે. આજે આપણે મુખ્યત્વે કયા પાકોમાં ઝીંકની માંગ સૌથી વધુ છે, ઝીંક નાખવામાં શું ભૂલ થાય છે, ઝીંક ન નાખવાથી થતું નુકસાન અને તે ક્યારે, કેટલી માત્રામાં અને કેટલી વાર નાખવું જોઈએ, આ બધી જ માહિતી મેળવવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. અને ખાસ જો કોઈ પણ પ્રશ્ન હોય તો આ વિડીયોમાં તમારા વિચારો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સૌ પહેલાં સમજીએ કે ઝીંક એટલે શું. ઝીંક એક ખૂબ જ મહત્વપૂર્ણ સૂક્ષ્મ પોષક તત્વ એટલે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે. ભારતમાં વૈજ્ઞાનિકોએ પ્રથમવાર ધાન્ય પાકની ફસલમાં ઝીંકની ઉણપ શોધી હતી. શરૂઆતમાં તેમને કોઈ રોગ લાગ્યો, પણ જ્યારે અન્ય કોઈ કારણ ન મળ્યું ત્યારે સમજાયું કે આ તો ઝીંકની ઉણપ છે. આ પરથી સ્પષ્ટ થયું કે ઘઉં, મકાઈ, જુવાર, બાજરી, ચોખા જેવા ધાન્ય પાકોમાં ઝીંક અત્યંત જરૂરી છે. આ પાકોમાં ઝીંકની જરૂરિયાત વધારે હોય છે, કારણ કે તે બધા કાર્બોહાઈડ્રેટ આધારિત પાકો છે, જેમાં સ્ટાર્ચ બને છે અને આ સ્ટાર્ચના નિર્માણ માટે ઝીંક અનિવાર્ય છે. જ્યારે ઝીંકની ઉણપ હોય ત્યારે ખેતરમાં ડુંડી નાની રહે છે, દાણા પાતળા રહે છે, ફૂટ ઓછી થાય છે, વજન ઓછો આવે અને છોડનો દેખાવ સારો હોવા છતાં ઉત્પાદન ઘટી જાય છે. એનું એકમાત્ર કારણ જો હોય તો એ છે ઝીંક ખાતરની ઉણપ હોય છે. ખાસ ખેડૂત મિત્રો, ઝીંક ખાતર આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું જ ઉપયોગ કરવાનું છે. સારા કંપનીના ઝીંકની ખાતરની જો આપણે વાત કરીએ તો VIP CROP INDUSTRIESનું ગુજરાત સરકાર માન્ય મલ્ટીકેર તીરછાપ હાઈ ઝીંક આવે છે. ખાસ કરીને શિયાળુ પાકો જેવા કે ઘઉં છે, જીરું છે, વરિયાળી છે, રાયડો છે, તમાકુ વગેરે પાકોમાં આપણે મલ્ટીકેર તીરછાપ હાઈ ઝીંકનો ઉપયોગ કરી શકીએ છીએ. VIP ક્રોપના મલ્ટીકેર તીરછાપ હાઈ ઝીંકના ફાયદાની આપણે વાત કરીએ તો છોડમાં પોષક તત્વોની ઉણપ દૂર કરે, પાકોને વૃદ્ધિ વિકાસ ઝડપી બનાવે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે, ફૂલનું ખરણ અટકાવે છે અને ખાસ કરીને ઉત્પાદનમાં વધારો કરવામાં મદદરૂપ થાય છે. હવે ખેડૂત મિત્રો, આપણે આ ખાતરના પ્રમાણની વાત કરીએ તો પ્રતિ હેક્ટર મુજબ આપણે 20 કિલો નાખવાનું હોય છે. ખેડૂત મિત્રો, આ વર્ષ જરૂરથી VIP ક્રોપનું મલ્ટીકેર તીરછાપ હાઈઝિંક ઉપયોગ જરૂર કરજો, તમને રિઝલ્ટ સારું જોવા મળશે.
જો ખેડૂત મિત્રો, તમારે પણ આ મલ્ટીકેર તીરછાપ હાઈઝિંકની ખરીદી કરવી હોય તો VIP ક્રોપ ઇન્ડસ્ટ્રીઝના નજીકના ડીલરનો સંપર્ક કરી શકો છો અથવા તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આની ખરીદી કરી શકો છો. ઝીંકના મુખ્ય કાર્યની વાત કરીએ તો ત્રણ મહત્વના કાર્યો છે. પ્રથમ, તે ઓક્સિન નામનો અંતઃસ્ત્રાવ બનાવે છે, જે ફૂલ આવવાની પ્રક્રિયા લાવે છે. ઝીંક નહીં તો ફૂલ નબળા પડે અને ડુંડી નાની રહે છે. બીજું, તે મૂળનો વિકાસ કરે છે અને છોડને તાણ સામે રક્ષણ આપે છે. ઝીંકની ઉણપ હોય તો મૂળ ઊંડા જતા નથી અને થોડી પણ પાણીની અછત જો હોય તો છોડ પર તાણ આવે છે, જેથી પાણીનું શોષણ ઓછું થાય છે અને ફૂટ ઘટે છે અને અંતે ઉત્પાદન ઘટી જાય છે. ત્રીજું, તે કાર્બોહાઈડ્રેટનું નિર્માણ કરે છે, જે ધાન્ય પાકોમાં સીધું ઉત્પાદન સાથે સંકળાયેલું છે. ઝીંક વિના સ્ટાર્ચ ઓછું બને છે અને દાણા નાના રહે છે. ખાસ યાદ રાખજો કે ઝીંક જમીનમાં કે પાંદડામાં હલનચલન કરતું નથી, એટલે કે જ્યાં નાખ્યું ત્યાં જ રહેશે અને નવા પાનમાં પહોંચશે નહીં. આથી ઝીંક એકવાર નાખવું પૂરતું નથી. ઝીંક કેટલી વાર નાખવું જોઈએ એની વાત કરીએ તો સૌપ્રથમ પાયામાં વાવણી વખતે આપણે જ્યારે 4 મહિનાવાળી ફસલ હોય ત્યારે ઝીંક સલ્ફેટ 5 કિલો અથવા ચિલેટેડ ઝીંક 1 કિલો પૂરતું રહે છે. ત્યારબાદ ફૂટ આવવાની અવસ્થા દરમિયાન ચિલેટેડ ઝીંકનો છંટકાવ કરવો, માત્ર 1 ગ્રામ પ્રતિ લીટર પાણી અથવા 15 ગ્રામ પ્રતિ પંપ, જેનો ખર્ચ ખૂબ જ ઓછો આવે છે. અને છેલ્લે ફૂલ આવવાની અવસ્થા દરમિયાન બીજો છંટકાવ કરવો. આ 3 ડોઝ કરવાથી ઘઉં અને મકાઈ જેવા પાકોમાં આપણને 3થી 4 ક્વિન્ટલનું ઉત્પાદનમાં વધારો જોવા મળશે. જો તમારી જમીન ખારી કે આલ્કલાઇન હોય, જો પીએચ મૂલ્ય 8 ઉપર હોય કે કુલ દ્રાવ્ય ક્ષાર એટલે કે ટીડીએસ વધારે હોય તો ઝીંક સલ્ફેટ નાખવાથી અસર થતી નથી, કારણ કે ખારી જમીન ઝીંકને બાંધી નાખે છે. આ માટે ઝીંકને લીમડાના ખોળ, રાયડાના ખોળ અથવા ડીએપી સાથે મિશ્રણ કરીને નાખી શકીએ છીએ, પરંતુ એસએસપી સાથે ક્યારેય ઝીંકને મિશ્રણ કરવું નહીં. જો તમે એસએસપી સાથે ઝીંકને મિશ્રણ કરશો તો એમાં રિએક્શન થવાની સંભાવના રહેલી છે. છેલ્લે સૌથી મહત્વપૂર્ણ યાદ અપાવું કે ઘણા ખેડૂત મિત્રો જીરું કે કપાસ જેવા પાકોમાં ઝીંક નાખે છે, પણ ધાન્ય પાકો જેવા કે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈમાં ભૂલી જતા હોય છે અને મુખ્ય નુકસાન અહીં જ થાય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે સમજ્યું કે ઝીંક શા માટે જરૂરી છે, કયા પાકોમાં વધારે જરૂરી છે, ન નાખવાથી શું નુકસાન થાય છે, કેટલું, ક્યારે, કેટલી વાર નાખવું અને કેવી જમીનમાં કેવું ધ્યાન રાખવું.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, તમારા વિચારો અને સવાલો કોમેન્ટમાં કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.